નમસ્કાર, આજે આપણે જાણીશું કે તમારું ફાર્મર આઈડી તરીકેની નોંધણી ઓનલાઈન થઈ ગઈ છે કે કેમ, એ કેવી રીતે જોઈ શકાય અને અન્ય તમામ માહિતી. કિસાનલક્ષી વિવિધ યોજનાઓનો લાભ લેવા ખેડૂતોએ હવે ફાર્મર રજિસ્ટ્રી કરી યુનિક આઈડી મેળવવું ફરજિયાત. ગ્રામ સેવક વીસી પાસે જઈને રજિસ્ટ્રેશન કરાવી શકે છે. સરકારની કિસાનલક્ષી વિવિધ યોજનાઓનો લાભ લેવા ફાર્મર રજિસ્ટ્રી કરી યુનિક આઈડી મેળવવું ફરજિયાત છે. ફાર્મર રજિસ્ટ્રેશનના કારણે ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ ડિજિટલ ઓળખ ઊભી કરીને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, પીએમ કિસાન યોજના, લઘુત્તમ ટેકાના ભાવ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવા લાભ એક પ્લેટફોર્મ પર મળી રહેશે. ખેતીવાડી વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર ખેડૂત ગ્રામસેવક અથવા વીસી પાસે જઈને રજિસ્ટ્રેશન કરાવી શકે છે અથવા તો તમે ઓનલાઈન પણ કરી શકો છો. હવે જોઈ લઈએ તમારું રજિસ્ટ્રેશન થયું કે કેમ. તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે. ગયા બાદ ફાર્મર રજિસ્ટ્રેશન ગુજરાત અથવા આ રીતે તમે લખશો તો એ વેબસાઇટ આવી જશે. હું નીચે લિંક પણ આપી દઈશ, તેના ઉપર ક્લિક કરીએ તો સૌપ્રથમ જોવા માટે અહીં વેબસાઇટ ખુલી ગઈ છે. ત્યારબાદ ચેક ચેક એનરોલમેન્ટ સ્ટેટસ ઉપર ક્લિક કરીએ. ત્યાં જઈ અને તમારે આધાર નંબર નાખવાનો છે. અહીં ક્લિક કરી તો ચાલો હવે ચેક ઉપર ક્લિક કરીએ તો અહીં એપ્રુવ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. જો રજિસ્ટર્ડ નહીં થયું હોય તો not registered લખેલું આવશે અને જો કરેલું હશે અને જો એપ્રુવ નહીં થયું હોય તો પેન્ડિંગ લખેલું આવશે. હવે તમારે જાતે કરવા માટે અહીં જે દેખાય છે ફાર્મર ઉપર ક્લિક કરી ત્યારબાદ નીચે ક્રિએટ ન્યૂ યુઝર ઉપર જઈ અને આપ નવું આઈડી બનાવી શકો છો. તો આ હતી અગત્યની માહિતી. Thank you, આભાર.